જય માતાજી, જય મા મોગલ, રામ રામ ખેડૂત મિત્રો, બધાને નમસ્કાર. આજે ઘણા ટાઈમથી વરાપ નથી, તે મેં કહ્યું આજે જઈ ખેતરમાં આંટો મારવા, હાથેડાનું કેવું નુકસાન છે જોઈએ છીએ. તો હાથેડો એટલો બધો વિરહોમાં કે કોઈ સીમા નહીં, એટલું પાંચ છ વખત તો પાણી કાઢી નાખ્યું. હાથેડો લગભગ છ દિવસ છ દિવસ વિરહો. આ તારીખ છે લગભગ ચાર દસ બે હજાર ને પચીસ. ને અત્યારે ગારો તો સખત છે, વરાપ તો નથી, પણ છતાં મેં કીધું વાડી આંટો મારીએ કેવું નુકસાન છે. પણ એક દાણો અત્યારે હજી કપાસમાં નુકસાન નથી. કપાસ તમે જોઈ શકો છો, લીલસમ છે, ફૂલ ફાલ ઘણું છે ને આ બધો ટૂંકી ઘડીએ ફાલ લેવા મળ્યો છે, રોગ જીવાતી નથી. તો ખેડૂત મિત્રો, અત્યારે આપણે નવા નવા જે જેટલું સંશોધન કરીએ ને એટલો ખેડૂત મિત્રોને મોટો ફાયદો. ને હું તો ખૂબ પ્રયોગ કરું અલગ અલગ, ને જે એ પ્રયોગથી સફળ થાવ ને એ તમારે શેર કરું છું. કેમ કે આઠ દસ વર્ષ તો હું ડાયરેક્ટ કપાના ડોકા કાપું છું આ રીતે, કેમ કે ડોકા કાપવાથી કપાસનું બળ થળી આવી જાય ને કપાસ ફૂટવા મળે લાગડ ને ફૂલ ફાલ એકદમ લેવા મળે. કેમ કે આ કપા હું એમ કહું કે અત્યારે માણસને કપા ખા ખરાવા મળ્યા, કપાસના માણસોને ફાલ ખરવા મળ્યા. ને હું આ તારીખ સાથે તમને કહું છું કે અત્યારે ચાર તારીખ દસમો મહિનો અને બે હજાર પચીસ ને કપા અત્યારે એટલો બધો લીલો સમ છે, ફૂલ ફાલ કંઈ ખરતો નથી, કપા કાંઈ નીમો નથી. પણ આ જે બધો પ્રયોગ છે એ કપાની તાકાત એ આપણે આ ઘી ઘીનો છંટકાવ કર્યો, દેશી સાણિયા ખાતર નાખ્યા. કેમ કે હું ખેડૂત મિત્રો વધારે ઓર્ગેનિક કરે છું, હું મળ્યો છું. કેમ કે અત્યારે કપાસને આપણે કેમ સારી વસ્તુની જરૂર છે, એમ કપાસને જેટલું આપણે રાસાયણિક મુક્તિ, રાસાયણિક ખાતર ઓછો ઘટાડો કરીએ, જંતુનાશક દવાનો ઘટાડો કરીએ, એમ આપણે ખર્ચમાં ફાયદો થાય, એમ આપણે મોલતમાં ફાયદો થાય. ને આ રિઝલ્ટ તમારે સામું જ છે. કેમ કે હું અવારનવાર બે ત્રણ વિડીયા નાખ્યા છે અને મને આ સપોર્ટ મળ્યો ને એટલે હું સાઈન મેં વીડિયો મૂક્યો કે ખેડૂત મિત્રો, કપાસ તમારા બહુ વી જાય ઊંચા, તો કપાસના ડોકા તમે અવશ્ય કાપજો. ને કપા તમારે લીલાસમ હોય ને તમે, હું હું તો ખાલી એટલું જ કહું કે તમારે ખાલી એક જ પ્રયોગ કરવાનો, ખાલી એક પંપનો ગાયનું ઘી તમારે વીસ એમએલ લેવાનું ને તમે કોઈ પણ દવા છાંટતા હોય એને ભેગો યુઝ કરી ને તમે છંટકાવ મારો, કપાવાના ફાલ ફૂલે નહીં ખરે, કપા એટલો બધો તાકાતવાન થઈ જાય, કપામાં ખાખરી નહીં આવે. કેમ કે મારે આ આ તમારી સામે જ છે કપા ને મને આનું રિઝલ્ટ દેખાય છે ને ટૂંકી ઘડીએ ફાલ લેવા મળ્યા છે. કેમ કે એટલો હાથી વર્યો તો હજી કપામાં કાંઈ નુકસાન નહીં. ને બીજા આજે અમુક અમુક ઘેરા બીજે જોઈએ તો કપામાં ખૂબ નુકસાની છે. પણ મારે આ જે પ્રયોગ મળ્યો એ દેશી પ્રયોગ જ મળ્યો. કેમ કે હું અવારનવાર ઘણા વિડીયો મેં મૂક્યા છે આવા, ને છતાં તમને કહું છું કે તમે જમીનને બહુ વિલાતી ખાતરની જરૂર નથી, કેમ કે વિલાતી ખાતરથી જમીનની અંદર તત્વ બધા ઘટવા મળ્યા છે. કેમ કે જેટલા તત્વ જમીનની અંદર આપણે પોષણ તત્વ જે દવે એ કપાસને કે કોઈ પણ આપણે વેરાયટી કરીએ, મોલ આપણે કરીએ, એને પોષણ તત્વ પૂરતી મળતા નથી. પોષણ તત્વ જે વધારે મળે છે એ ઓર્ગેનિક કરીને મળે. સાણિયા ખાતર છે તો સાણિયા ખાતરથી હું એમ કહું કે બધા વિલાતી ખાતર ટોટલે ટોટલ ટૂંકા પડે. સાણિયા ખાતરને કોઈ એટલે કોઈ આંબાનું નહીં કંઈ ખાતર. પછી એનું ઘી છે આપણે ગાયનું, એનો છંટકાવ કરો. છાશ છે, દૂધ છે ગાયનું, છાશ ખાટી, પછી ગૌમૂત્ર છે, ઘણા એવા પ્રોડક્ટ છે આપણે ઘરની ને એ મફતની છે આપણે. કેમ કે મેં આમાં વણ વણના વાળામાં ખર્ચો નથી કર્યો. વણ મેં પહેલાં સાણિયા ખાતર નાખી દીધું ને વણ સાહે ખાતર એ નથી નાખ્યું એકે ડીપી કે બારબત્રી કે કોઈ જાતનું. ને વણે એક ખાલી આમાં મૂળ બે ડોઝ કર્યા, ખાલી ઉરિયા ખાતર ને મોરસિયું ખાતર, એ બે મિક્સ કરી ને ખાલી ફક્ત બે ડોઝ જ કર્યા. બીજું આમાં કોઈ ખર્ચો નથી કર્યો. ને મૂળ દવાના બે ડોઝ કર્યા. બીજા મેં વધારે જે ડોઝ કર્યા એ ગૌમૂત્ર ને ખાટી સાસ એના ડોઝ કર્યા. ને બે ત્રણ ડોઝ મેં આમાં ઘીના કર્યા છે. અને ઘીમાં મને એટલું બધું સફળતા મળી ને ને ઘણા ખેડૂત મિત્રોની કોમેન્ટ હતી કે ઘી છે એ દવા ભેગું કે પાણી ભેગું ભળતું નથી. નહીં ખેડૂત મિત્રો, તમારે પ્રયોગ કરી લેવાનો. તમારે એક પંપની અંદર તમારે ભરી લેવાનો ને કા અથવા તમે જે દવા બનાવતા હોય, હું તો દવા કેમ બનાવું, હું દાખલા તરીકે વીસ પંપ જોતા હોય તો એમાં જેટલા પહેલાં દસ પંપની દવા બનાવી નાખું. દસ પંપની દવા બનાવું એમાં દસ ગ્લાસ પાણી નાખું, પછી એમાં માપ કરીને દવા નાખું ને એમાં પછી દસ પંપનું ઘી નાખું ને એને પછી ફૂલ હલાવી નાખવાનું લાકડીથી. એ લાકડીથી હલાવી ને પછી પાણીનો આપણો પંપ આખો ભરેલો હોય એમાં જે આપણું માપ હોય એમ એક ગ્લાસ ભરીને ને પંપમાં નાખી દેવાનું ને પછી પાછું લાકડીથી હલાવી નાખવાનું. <clears throat> તમને ચાય એટલે ક્યાંય ઘી જોવા મળે તો મને કહેજો અડીકો. ઘી અમથું એમને તરે અડીકો આપણે ન હોય ત્યાંથી. પછી પાણીમાં દવા ભેગું નાખી ને પંપમાં નાખીને હલાવો એટલે ક્યાંય તમને ઘી નહીં જોવા મળે. એનું કારણ કે આ સબૂત છે આ કપાસ મારો, કેમ કે તમે પ્રયોગ કરશો તો તમને અનુભવ આવશે. ઘણા ખેડૂત મિત્રોને મારે ફોન આવ્યા હતા, પછી અમુક અમુક ખેડૂત મિત્રોએ પ્રયોગ કર્યા એના ફોન આવ્યા હતા, નહીં કે સરસ રિઝલ્ટ છે. કેમ કે મારા આમાં કાંઈ પૈસા કોઈ પાસે લેવા નથી કે પૈસા કાંઈ દેવા નથી કે કોઈનું પ્રમોશન નથી. કેમ કે હું તો શું કરવા કહું કે મફતની આપણી વેરાયટી ઘી છે એ આપણે પશુપાલન રાખતા હોય, વીસ એમએલ નાખીએ એટલે કોઈ ખર્ચો નહીં આપણે, ને કપાને તંદુરસ્તી બધી મળી જાય. કેમ કે જે પોષણ તત્વ જે આવે ને એ બધા આમાં મળી જાય છે. ને અત્યારે બીજા એ ઘણા દવાને એવા કેમિકલ માર્યા, પણ દવાથી વધારે કપા આપણો બગડે. એનું કારણ શું કે દવા છે એ જમીન દર વર્ષે જમીન આપણે લઈ લઈને એની અંદર પોષણ તત્વ બધા નાશ પામતા જાય છે. ને એની અંદર આપણે એમ કહીએ કે જમીનમાં ઉત્પાદન નહીં આવતું, પણ જમીનમાં ઉત્પાદન આપણે વધારે લેવું હોય તો જમીનને આપણે ભરભરી કે નિર જીવાતવાળી રાખવી પડે, કેમ કે જે પોષણ તત્વ દેવે એ પોષણ તત્વ આપણે મળવા દેવે. એ પોષણ તત્વ આપણે લેવા હોય તો એની અંદર આપણે અણેલા છે, બીજા ઘણા જીવજંતુ છે, એ જમીનની અંદર આપણે રહેવા દેવે. કેમ કે એ જીવાણુ છે એ આપણે વધારે મરતા રહે છે. કેમ કે હવે મિની ટ્રેક્ટર આવી ગયા છે, મિની ટ્રેક્ટરથી વધારે હાથેડે હાકે ને એનો ટોર લાગે તો એ મરે છે. ને જંતુનાશક દવા છે, પછી પછી આ કેમિકલવાળા બધા ખાતરો છે, એનાથી જીવજંતુનો બધો નાશ થતો જાય છે. ને હવે તો આપણે મોદી સાહેબે બધા ખેડૂત મિત્રોને એક એક ખાતા દીઠ જાહેરાત કરી છે કે એક એક ગાય દીઠ તમને નવસો નવસો રૂપિયા દર મહિને ખાતામાં આપશો. કેમ કે સરકારને હવે ખબર પડી ગઈ છે કે જમીનની અંદર ઓર્ગેનિક કર વળવું પડશે ને તો જ ઉત્પાદન લઈ શકશું. ને આ તમારે આ ઓણવરમાં બે વર્ષનો પ્રયોગ કર્યો તે મને સફળ મળ્યો. ને આ આપણી હાવ મફતની વસ્તુ છે, કેમ કે મફતની વસ્તુથી આપણે ઉત્પાદન લઈ તો આપણા ખર્ચમાં બહુ મોટો ફાયદો થાય છે. તો ખેડૂત મિત્રો, વિડીયો તમને ગમે તો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો. ને આપણી ચેનલનું તમને નામ આપી દઉં, ગુજરાતી ખેડૂત પુત્ર ઝીરો ત્રણ. આવા નવા હું વિડીયો મૂકતો રહે. ને મારો તો એ જ લક્ષ્ય છે કે ખેડૂત મિત્ર મિત્રને જેમ બને એમ રાસાયણિક ખાતર, જંતુનાશક દવાથી ઘટાડો કરી ને આગળ લાવવા. જય હિન્દ, જય ભારત માતા કી.